સુરતના યાર્ડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉડતી સિમેન્ટની ધૂળના કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. યાર્ડ વિસ્તારમાં આવેલ સિમેન્ટના ગોડાઉન તથા ટ્રક દ્વારા થતી અનિયમિત લોડિંગ અનલોડિંગ કામગીરીના કારણે આખો વિસ્તાર ધૂળના ઘેરામાં સમાઈ ગયો છે. સુરતના ઉધના યાર્ડ વિસ્તારમાં સિમેન્ટની ધૂળથી સ્થાનિક રહીશોને ગંભીર ત્રાસ થઈ રહ્યો છે. સિમેન્ટના ગોડાઉન અને ટ્રક દ્વારા અનિયમિત લોડિંગ અનલોડિંગના કારણે આખો વિસ્તાર ધૂળના ગુબારમાં સમાઈ ગયો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ધારાસભ્યો, કોર્પોરેટર અને મ્યુનિસિપલ ટ્રસ્ટને અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. આના કારણે લોકોને, ખાસ કરીને બાળકો, ગર્ભવતી મહિલાઓ અને વૃદ્ધોને શ્વાસની તકલીફ સહિતની આરોગ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોનું કહેવું છે કે ઘરના બંધ દરવાજા, બારણા છતાં ધૂળ ઘરમાં પ્રવેશે છે. તંત્રની નિષ્ક્રિયતાથી લોકોમાં રોષ ફેલાયો છે અને જો તાત્કાલિક પગલાં ન લેવાય તો તેઓ ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.